જરૂરી દસ્તાવેજો એકત્રિત કરી જમીન સંપાદનની પ્રાથમિક પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તેમજ જમીનની માપણી કરવામાં આવી હતી પ્રાપ્ત માહિતી મુજબ ઓવર બ્રિજ તુલસી પાર્ક સોસાયટી કડોદરા તરફથી શરૂ થઈ રામનગર ખાતે ઉતરશે જ્યારે નાના વાહનો માટેનો અંદરભાગ પાય ફેક્ટરી રામ સોસાયટી પાસેથી શરૂ થઈને વિવેકાનંદ કોમ્પ્લેક્સ સુધી બનાવશે જ્યાંથી છલથાણ તથા વાંકાનેડા તરફનો માર્ગ મળશે એ છે કે રેલવે ફાટક પર ટ્રાફિક સમસ્યા અને અકસ્માતના જોખમને ધ્યાનમાં રાખીને આ માંગ લાંબા સમયથી હતી હવે પ્રોજેક્ટ મંજૂર થતા અને કામગીરી શરૂ થતા ચલથાણ સહિત આસપાસના વિસ્તારોમાં ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે ડી આર આરએનબી સબ ડિવિઝન 2 કમલ પટેલ આજ રોજ ચલથાણ ખાતે એલસી નંબર 13 ના જમીન સંપાદનને લગત કાર્યવાહી કરવા અર્થે અરજદારોની સાથે સ્થળ પર રહી દરેક અરજદારને બોલાવીને એમના માસ્ટર ફાઇલ મેં તે મંગાવેલ છે જે તે કોમ્પ્લેક્સ જે જમીન સંપાદનમાં જાય છે તેનું જે બુધવારના રોજ એમને આપવાની બાહેદારી આપી છે બુધવારના રોજ મળ્યાથી આગળની જમીન સંપાદનની કાર્યવાહી અત્યારના વિભાગ દ્વારા ડીઆઈઆર શ્રી સર્કલ ઓફિસર શ્રી દ્વારા આગળ કરવામાં આવશે એલસી નંબર તેર પર આરયુબી અને આરઓબી બંને આવવાના છે ચલતાન તરફ જતા આરયુબી છે અને વાકાડીરા તરફ જતા હું ચલથાણ મહેન્દ્રભાઈ ધીરુભાઈ દેસાઈ રેલવે બ્રિજ અમારા અહીંયા બનવાનો હોય જેના કારણે અગાઉ માપણી કરી ગયેલા હાલમાં જેનું લાગતું ઓળખતું કોઈ પણ મકાન કે જે કંઈ જગ્યા હોય એ વળતર ચૂકવવા માટેના આ માપણી માટે આવ્યા હતા સરકારી અધિકારીઓ લાગતા વળગતા તમામ સરકારી અધિકારીઓ અહીં હાજર રહ્યા હતા કામગીરીમાં કઈ કઈ કામગીરી આવે કામગીરીમાં ઓવરબ્રિજ અને અંડરપાસ બંને